આવી છે તો શું કાર્યવાહી કરી છે અને કયા એને સીલ કરેલું છે, કયા કારણોસર?
રાજકોટની દુર્ઘટના બાદ અમારા વીએમસીના કમિશનર સાહેબની એક મિટિંગમાં 5થી 7 કમિટી બનાવવામાં આવી છે. એમાં revenue department, BU permission department, fire department, electrical વીએમસીનું electrical department છે, કાર્યપાલક એન્જિનિયર છે, એ બધાની એક ટીમ બનાવવામાં આવી છે. એ ટીમને આજે સર્ચ ઓપરેશન દરમિયાન અમે લોકોએ કારેલીબાગમાં આવેલા વીઆઈપી વ્યુ કોમ્પ્લેક્સ છે એની અંદર ગયા હતા. ત્યાં આગળ જે સિસ્ટમ છે એ અધૂરી પૂર્ણ જોવા મળી હતી અને જે સિસ્ટમ લગાવેલી છે એ કાર્યરત પણ નથી અને ત્યાંના સ્થાનિક લોકોને એની જાણકારી નથી કે એ ઇમરજન્સીમાં કેવી રીતે ઓપરેટ કરવાનું, અને જે દરેક ફ્લોર પર મેન્યુઅલ કોલ પોઈન્ટ જે લગાવવામાં આવે છે એ લગાવેલા નહોતા, ફાયર એક્સટિંગ્વિશરો લગાવેલા નહોતા અને જે બીયુ પરમિશન અને રજા ચિઠ્ઠી જે માંગવામાં આવી સ્થાનિક લોકો જોડે એ આપવામાં આવી ન હતી. જેથી કરીને અમે લોકોએ અત્યારે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ સાથે રાખી અને કાર્યપાલક એન્જિનિયરના અનુસાર અને અનુસંધાને અમે લોકોએ આજે અત્યારે વીવીઆઈપી કોમ્પ્લેક્સ જે કારેલીબાગમાં આવેલું છે એને અમે લોકો ઇલેક્ટ્રિકલ કનેક્શન કટ ઓફ કરેલું છે.
અચ્છા, વીઆઈપી કોઈ દબાણ, પ્રેશર વધારે?
હા, દબાણ તો આવ્યું હતું, પણ હવે શું છે કે અત્યારે જે રાજકોટની દુર્ઘટના બાદ એ બધું સાચી લેવાય એમ નથી, કેમ કે આ તો જવાબદાર અમારી પર આવી જાય છે, કેમ કે અમે લોકો જે સર્ચ કરીએ છીએ એની અંદર પરિપૂર્ણ થવું એ બહુ જરૂરી છે અત્યારે.
આજના દિવસમાં બીજે ક્યાં ક્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, કઈ પ્રકારની હાલ સુધીની કાર્યવાહી?
હા, અત્યારે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સો છે એની અંદર સર્ચ કરવામાં આવે છે, જે ફાયર એનઓસી છે કે નહીં. જેવી રીતે વીવીઆઈપીની અંદર ફાયર સિસ્ટમ અધૂરી પૂર્ણ છે અને એનઓસી માટે પણ એપ્લાય કરવામાં નથી આવ્યું, એનઓસી પણ મેળવેલી નથી ફાયરની, બરાબર. ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ છે, એવા ઘણા બધા જે વડોદરાની અંદર કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે, જે હરણી સમાથી લઈ અને કારેલીબાગના વિસ્તારોની અંદર આજે સર્ચ ઓપરેશન કરવાનું છે, કાર્યપાલક એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ, વીએમસી અને આરોગ્ય શાખા સાથે રાખીને.
છે અને અહીંયા આવવાનું ખાસ કારણ શું, શું શું મળી આવ્યું?
આમાં ફાયર એનઓસી છે નથી અને ફાયરના પેલા ઇન્સ્ટ્રુમેન્ટ, સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ નથી અને વાયરિંગ પણ ખુલ્લું છે, એટલે આપણે એને એમજીવીસીએલનું કનેક્શન કટ કર્યું છે અને જનરેટર પર એ લોકો ચલાવે છે, એટલે જનરેટર પણ હમણાં છુટી બંધ કરાવેલ છે.
જનરેટર જે ચાલી રહ્યા છે એની કોઈ પરવાનગી લેવામાં આવે કે એવું કંઈ કે ગેરકાયદેસર?
ના, એની કોઈ પરમિશન નથી, એટલે એને આપણે કાગળિયા માગ્યા છે, જનરેટરનું ટેસ્ટિંગ રિપોર્ટ બધું માગ્યું છે.
અગાઉ પણ અહીંયા આગળ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી અને ત્યારબાદ જે કાર્યવાહી કરવામાં આવી હતી, છતાં કોઈ પણ પરવાનગી વગર એ લોકો લગાવ્યા છે, શું કાર્યવાહી?
એના માટે જ એમજીવીસીએલનું કનેક્શન કટ કરી નાખ્યું છે અને ખાલી કરવા જણાવેલ છે.
અચ્છા, આપનું નામ શું છે?
Pranav Shukla, deputy engineer.